કોને આવે? દાસ ધર્મ કેવા જીવોને આવે એ વિશે હું વાંચું છું. આ વાંચું છું એ ગુષ્ટ ગુઢરસ ગ્રંથની વાર્તામાંથી પાના નંબર 41મું છે. હરબાઈબા સમજાવી રહ્યા છે. બધા ભગવદીઓનો 3 દિવસનો મેળાપ છે, એમાં ચર્ચા ચાલી રહી છે. એમાંનો એક પેરેગ્રાફ છે એ વાંચું છું કે દાસ ધર્મ કોને આવે? જે દાસ ધર્મ તો દૈવી જીવ અથવા દૈવી અંશ જેમાં છે તેને સર્વથા સિદ્ધ થાય છે. બીજા સંસારી જીવ જે છે તે તુચ્છ પદાર્થને વળગ્યા રહે છે, જેથી તે કદાપી દાસ ધર્મને પ્રાપ્ત કરી શકવા સમર્થ નથી. પણ દાસ ધર્મને સમજવાની પણ બુદ્ધિ કે શક્તિ તેવા જીવમાં નથી. જે પુષ્ટિ માર્ગમાં સર્વોપરી દાસ ધર્મ કહ્યો ને તે દીનતાના લક્ષણે રહ્યો છે. પણ દીનતા તો આવે જો પોતાનું તન મન ધન અર્પણ થાય અને ચરણ કમલની રજ સમાન થઈને ચરણમાં વાસ કરી રહે. દીન બની એટલા આધીન થઈ જાય. સર્વ જે કાંઈ કહે તે જ કરે. સર્વ આજ્ઞા પોતાના પ્રાણ થકી સમજીને પ્રાણથી અધિક સમજે, વળી દીન થઈને રહે. જેમાં હું અને હુંથી આ કાર્ય થાય છે તેવું સર્વથા ન જાણે. વાણીને શુદ્ધ કરીને સ્નેહરસથી ભરેલી હોય તેવી વાણીનો ઉચ્ચાર કરે. ચરણની રજ વારંવાર ઈચ્છા કરે. મસ્તકે મૂકે ને ભાવ વધીને રહે તો મુખમાં મૂકે ને કંઠે લગાવે અને જૂઠણની ઈચ્છા સર્વથા કરે, ત્યારે દાસ ધર્મનું લક્ષણ પ્રાપ્ત થાય. તે પ્રકાર જીવમાં જોવામાં આવે ત્યારે સમજવું. એટલે કે દાસ ધર્મ આવા આવા જીવની અંદર આવા આવા લક્ષણ હોય ત્યારે દાસ ધર્મ સિદ્ધ થયો કહેવાય. અને દાસ ધર્મ કોને સિદ્ધ થાય એવું સમજાવ્યું તો દૈવી જીવ અથવા દૈવી જે અંશ જેમાં હોય તેને સિદ્ધ થાય એવું હરબાઈબા અહીંયા સમજાવે છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.